સુરતના કાપોદ્રા વિસ્તારમાં બે હજાર ચોવીસમાં મિત્રતા પર લાંછન લગાવતો કિસ્સો પ્રકાશમાં આવ્યો હતો. સુરતના કાપોદ્રા વિસ્તારમાં મિત્રના કેન્સરની બીમારીમાં થયેલા મોત બાદ તેના પરિવારને સાંત્વના આપવાની જગ્યાએ બારમાની વિધિમાં જ મિત્રની પત્નીનો સ્માર્ટફોન ચોરી લીધો હતો. બાદમાં તેના બેંકમાંથી મરણમૂડી રૂપિયા ત્રણ લાખ રૂપિયાની લૂંટ કરી લીધી હતી. આ મામલે ફરિયાદ નોંધાયા બાદ પોલીસે આરોપીની ધરપકડ કરી રૂપિયા કબજે લીધા હતા, જેને કોર્ટમાંથી દોઢ મહિનામાં છોડાવી વિધવાને પરત અપાવ્યા હતા. કાપોદ્રા વિસ્તારમાં રહેતા નિકુલભાઈ ગજેરાને કેન્સરની બીમારી હતી. આ બીમારીમાં તેનું સત્તરમી મે બે હજાર ચોવીસના રોજ મોત નીપજ્યું હતું, જેથી તેની વિધિમાં નાનપણનો મિત્ર સંદીપ વિનુ દેસાઈ આવ્યો હતો. પરિવારની સાથે હર હંમેશા રહેતા સંદીપની સાથે પરિવાર તમામ વાતો શેર કરતો હતો, પરંતુ પેટમાં પાપ લઈને ફરતા સંદીપે મોકો જોઈને અઠ્ઠાવીસમી મે બે હજાર ચોવીસના રોજ બારમાની વિધિમાં પરિવાર વ્યસ્ત હતું, તે દરમિયાન મૃતક નિકુલભાઈ અને તેના પત્નીનો સ્માર્ટફોન ચોરી લીધો હતો. ગત અઠ્ઠાવીસમી મેના રોજ સુરતના કાપોદ્રા નાના વરાછા જલારામ સોસાયટીમાં એક ઘરમાંથી મોબાઈલ ફોનની ચોરી થઈ હતી, જેની ફરિયાદ ઈએફઆઈઆર દ્વારા નોંધાઈ હતી. આરોપી મોબાઈલ ચોરી ગયા બાદ ગૂગલ પે એપ્લિકેશન દ્વારા ત્રણ લાખ રૂપિયા ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કર્યું હતું, જેમાં પોલીસે આરોપીને ચોરીના મોબાઈલ ફોન સાથે ઝડપી પાડી કોર્ટમાં રજૂ કર્યો હતો. આ ગુનામાં ફરિયાદીએ મુદ્દામાલ છોડાવવા માટે કોર્ટમાં રજૂઆત કરી હતી, જેમાં મુદ્દામાલ પરત કરવાનો હુકમ થતા ત્રણ લાખનો મુદ્દામાલ પોલીસ ઇન્સ્પેક્ટર એમ બી ઓસુરાના હસ્તે ફરિયાદીને પરત કરવામાં આવ્યો હતો. પોતાના પૈસા પરત મળી જતા ફરિયાદીએ પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો.
ગઈ તારીખ અઠ્યાવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાના વરાછા વિસ્તારમાં આવેલ જલારામ સોસાયટીમાં ફરિયાદી શ્રી એ એક ફરિયાદ કાપોદ્રા પોલીસ સ્ટેશન ઈએફઆઈના માધ્યમથી નોંધાવેલ કે પોતાના સગા નાના ભાઈ નામે નિકુંજભાઈ કે જેઓ કેન્સરની બીમારીથી મૃત્યુ પામેલા છે, તેના પાણી ઢોળની વિધિ હોય એ વિધિમાં ઘણા બધા માણસો આવેલા હોય, તેથી તેમના નાના ભાઈની પત્નીનો મોબાઈલ કોઈ ચોર ઈસમ ચોરીને લઈ ગયેલ છે, જે મતલબની ફરિયાદ નોંધેલી. જે ફરિયાદ અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફને આ તપાસ આપવામાં આવેલી. જે તપાસમાં એવું જણાવેલ માલુમ પડેલ કે આ મોબાઈલના જે ચોર ચોરી કરીને રહી ગયેલ છે એ મોબાઈલના ઉપયોગથી એ મોબાઈલમાં પડેલા એકાઉન્ટમાંથી ત્રણ લાખ રૂપિયા અન્ય એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવે છે, જેથી કોઈ જાણ ભેદું જ હોય એવી પોલીસને શંકા ઉપજતા પોલીસે એ દિશામાં બેંક એકાઉન્ટ વગેરેના આધારે તપાસ કરતા આરોપી સંદીપભાઈ વિનુભાઈ દેસાઈને આ ગુનાના કામે ધરપકડ કરેલી. આ આરોપી ખરેખર જે મૃત્યુ પામેલ નિકુંજભાઈ હતા એમના મિત્ર જ હતા અને બારમાની વિધિમાં આવેલા અને ત્યાંથી એનો મોબાઈલ ચોરી અને પોતાને પૈસાની જરૂરિયાત હોય એના કારણે એણે એના એકાઉન્ટમાંથી ત્રણ લાખ બીજાના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરેલા અને આ ગુનો કબૂલ કરેલો અને એ કામે સંપૂર્ણ મુદ્દામાલ ત્રણ લાખ રૂપિયા અને મોબાઈલ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવેલો અને ગુનાનું ડિટેક્શન કરવામાં આવેલું. ત્યારબાદ આ મુદ્દામાલ છોડાવવા માટે ફરિયાદીશ્રીએ નામદાર કોર્ટમાં અરજી કરેલી, જેમાં પોલીસ દ્વારા તેમની મદદ કરવામાં આવી અને નામદાર કોર્ટના હુકમ થઈ આવે આ સંપૂર્ણ મુદ્દામાલ મહેરબાન પોલીસ કમિશનર શ્રીની સૂચના અનુસાર અને માર્ગદર્શન અનુસાર તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત આજરોજ એમના પત્ની, જે મરણ જનાર છે, એમના પત્ની તથા એમના ભાઈને ત્રણ લાખ રૂપિયા રોકડા અને દસ હજાર રૂપિયાનો જેનો મોબાઈલ ચોરાઈ ગયો હતો એ સુપ્રત કરવામાં આવેલ છે.